મારા પિયરથી મારા મોટા ભાઈ ને મમ્મી આવ્યા. અમે અમે એટલે અચાનક છે ને આવવાનો એને પ્લાન થયો.
રાવણા લેવા આવ્યા અમે.
બપોરે એને ફોન કર્યો. મમ્મીએ જો આજે જ છે ને નવી સાડી પહેરવા કાઢી.
તો હેઠા પડે એવી ખાઈ.
જોરદાર લાગે હો સાડી. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. જો 9 વાગવા આવ્યા, 10 મિનિટની વાર છે હજી, 9માં 10 મિનિટની વાર છે. અમારે શિવબેન રેડી થઈ ગયા છે. હા, એવું ઊભા જો તને એની ખુરશી કેવી ગોતી લીધી છે તો? હે, કેવી ખુરશી ગોતી લીધી છે તો? અસલની ચીકુડી એ કા? હાલ, આ બે ટીંગાડ તમારે આવડે એમ તો આવડે ને. ટીંગાડાઈ ગયું. જોજો એ મારા સામે બરાબર ટીંગાડાઈ ગયું ને? ઊંચું જોતો તીકા અરાયું નીકળી ને. જો શિવન છે ને ડોકીમાં અરાયું નીકળી. ઠંડો ઠંડો પાવડર અહીં નાખી દીધો, નાખી દીધો ને? હે, ઠંડો ઠંડો પાવડર નાખી દીધો એટલે મટી જાય. અહીંયા તો ખરી બધા એનામાં જય શ્રી કૃષ્ણ કરજો. આવે દાદા, અહીંયા આવો. નાનું બાવા આવશે હમણાં હો, જોજે. એ નાનું બાવા આવવાનું હો, જોજે હમણાં આવતું લાગે. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ. માર દીકુ મને વાલા કર લે. તું તો મોટી થઈ ગઈ ને હવે, હે? કેવડી છે? મોટી છે કે? ઓય ઓય, એમ ગાલ કરતી હતી કા? હવે કેતા તું મોટી છે કે નાની છે? નાનું બાવ છે. આમ જોતા શિવ કેમ કઈ? મારે હમ જોઈને કે એ જેસીબી, એ જેસીબી જાય, જો જાય. કર ઊંચો હાથ કર, ઊંચો હાથ કર. વયો ગયો. આમ જો તો મારે હમ જોઈને કેતા એકવાર ડીંગી. ઈ છે ને અટાણ ચાલુ વિડીયો છે એટલે હો, ન કરી શું કઈ ખબર, હું નાનું બાવ છે. કેમ કઈ, કેમ કઈ? આમ જો તો મારે હમ તો હું ઘરે વહી જાઉં. હાલો ટાટા બાય. એ તો વયું ગયું. આમ જો મારે સમજો. હાલ જો દાદા આવે. આમ જો તો કેતો નાનું બાવ કેતો. ઈ હરમાઈ છે અટાણે વિડીયો ચાલુ છે તે ન કરતા ગત નહીં કે. જો જો જો, મને ખબર જ હતી, ખબર જ હતી તારી. દાદીને બાય કર દે જોરિયા દાદી.
બાય.
ગયો ગયો. તો ભાઈ મમ્મીને છે ને જો મમ્મી અહીં આવ્યા હતા લીંબુડીને થારું કરવા. મેં કીધું આ પપિયા ઉડાડી દો, એટલે બાથરૂમ પાસે છે ને આગળ બે એ જવા દઉં. હવે એ વરહાજા વરવાના વાવલ છે, એમાં કોઈ આવ્યું નહીં ને જોઈ ખોટે ખોટા અમે પાણીની ડોલું હારી હારી નાખતા. હવે મમ્મીને કહું કાઢ નાખો, પાછા બીજા વાવીશું. હવે આ એક છે ને જો લીંબુડી,
પાણી નાખી દઉં. ફૂકાય કે
લીંબુડીમાં આમાં પાણી નાખવાની જરૂર છે. આમણું ઓછું આવવાનું હોય પાણી લઈને, એટલે ઓહાણ ન આવે. આવીએ તો યાદ આવે, વળી કંઈક બીજું કામ હાથમાં લઈ લઈને એટલે ભૂલાઈ જાય. નકર પેલા હશે ને હતી નથી તો એ હુકા હે ને ઘડીકમાં એમ હુકાઈ થોડી જાય કે
પાણી નાખ્યું એટલે બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના તો વાહિદા કરીએ. આ પાસે આ દેખી ગઈ હતી, મેં કે હાલ ફૂકાય છે ને જરાક મોટું થાંભલું કરી નાખું, પછી ડોલે પાણી નાખી દઉં અંદર.
થઈ ગયું. હમણાં ધરવી દ્યો કા.
હા,
લાવો હું ઓલા કાઢ ત્યાં પોપિયા તો ઓલા ફૂલ ઝાડે હુકાઈ ગયા, નકામો બધું કાઢ નાખીએ ને ચોમાહે કંઈક નવું પાછું આવીશું બીજું. કયા
જાતા રે.
ઈ તો વરસદી, આ વરસદી નો જ મહેમાન વરસદી પછી જતા રે. મમ્મી કે જાય નહીં ને એવા ફૂલી ગયો હોય, જાય એવા ન હોય. જોઈએ હવે ઈવાય ગોતી આવીશું ક્યાંકથી કાયમી માટે રહી ને તો મમ્મી બાર માસી કાયમી માટે રાખવા હોય ને તો બાર માસી એમાં લે કાયમી આવ્યા રાખે બાર માસીમાં.
આ એક કેવા ભાઈ ને ઓલા કેવા લાલ ગોટા છે ખબર છે ને, એને કુંડા પાસે એક
હા પછી તો મોટું થાય ને,
મોટો મોટો થાય, મોટું.
મોટું થાય તો હા તો છોડવામાં શું છે કે બાર માસી હોય ને તો એ સોની કામ નહીં. ઓલા તો ઈ મોટેરા થાય એટલે ઈ તો ઉમળા વાવીએ જ થાય. આઈ નો આઈ તો છોડવા ચાલે ને ઝીણકા.
જોઈએ કંઈક કરશું, ચોમાહે નવું નવું વવાય ને.
હા.
ને અમારે છે ને જે હમણાં મમ્મી ખામણું કરતા હતા ને એ તો આ ફેડી અહીંયા લીંબુડી ઉગી હતી, એવડીક જ છે, પણ અમારે મોટી છે અહીં ડેલા પાસે છે હજી. આવવાને ચાલુ નથી થઈ. મોર તો કહેતા હતા કે ઉપર ફાલ આવ્યો, ફાલ આવ્યો, પણ પાછો આવ્યો છે. હાલો ગોતીએ, જો જડે તો. ઈ ગોદડિયા લીંબુ છે, એ ઉપર ફાલ થશે લીંબુ મને દેખાય તો થાય. આમાં જો અમારે એવડી છે લીંબુડી તા. આ રહ્યા એ ને ચોરિયા ત્રણ છે આર્યા. તો હવે નહીં વાંધો આવે મમ્મી, આવવાનું ચાલુ થઈ ગયા. હવે નહીં વાંધો આવે, આવવાનું ચાલુ થઈ ગયું, થઈ ગયું. અમારે છે ને અહીં ચંપામાં બુલબુલી આવે, માળો કર્યો છે અટાણે, બુલબુલી હોય તો થાય. એ રહ્યું બેઠું, એ પાસે ને તરત જ ઉડી જાય છે. ચોર્યું. એમાં ઈંડા છે ત્રણ. જો ઉડી આવ્યા, આવ્યા, આવ્યા હજી. જો રાવણા ખેરીને ખાવાનું કામ હાલે. એકવાર તમે ખુરશીમાંથી સડીને મોટા મોટા ટમાટા જેવા વાંથી ખેર લીધા, ત્યાં આગળ ખાઈ લીધા. વરી પાસે મમ્મી હરિયો દેખી ગયા તો વરી એકાદી ડાયર હલાવી લીધી કા. પણ હવે જેવા હેઠે ખરે ને એવા તરત જ ખાઈ લેવા પડે.
હા.
હવે છે ને મધમાખી બહુ થઈ ગયું, નથી રહેવા દેતી. હવે તરત જ મધમાખી બેસી જાય. આપણે ખાવાય ત્યાં ખેરી ને તરત જ વીણ લઈએ ને તો ન વાંધો આવે નહીં મમ્મી?
એકો એક રાવણામાં છે.
એકો એક રાવણા મધમાખીયું નાઈથી જે વારીને વા નાખી આવીએ અહીંયા ઉકળે ઉકળે મધમાખીયું હોય. બેગ દીક હવે ખાઈ લે.
હા.
પછી પૂરું. હમણાં આવતા રહ્યો ને સોટ છે. કાલ તો ખબર છે ને પગમાં, મમ્મીને પગમાં સોટી હતી, મને તરિયામાં સોટી હતી. અહીં હાલવામાં ધ્યાન રાખવું પડે.
હા, માથે પગ આવી જાય ને એટલે કરડી દે.
શિવુને કહીએ. હા, સિપાહીને તો કરડી લે. શિવુને કહીએ કે ચંપલ વગર તો તારે હાલવું જ નહીં હમણાં ફરિયામાં. એવું છે મમ્મી. આમાં હમણાં વચ્ચે બે દી વિડીયો નતા મૂક્યા ને, તો બધા કહે કે તમે વિડીયો તો એ કે મૂકો જ, કે ગમે એ થાય, ભલે છેલ્લે 10 મિનિટનો એ કે મૂકો, પણ એ કે વિડીયો વગર નથી ગમતું, શિવન જોયા વગર નથી ગમતું અમને, કે ઉકલતું નથી, મજા નથી આવતી.
હા.
કાલે ત્રીજા દીએ વિડીયો જોઈએ ને તો અહીંયા હવે મજા આવી કે તમારા વિડીયો વગર કે મજા નથી આવતી એમ ગઈ.
હા. હા, તો એ તો ચાલુ જ રાખવાના હોય ને, કઈ કે વચમાં વળી બ્રેક થઈ જાય.
બ્રેક કંઈક થઈ જાય, નક્કી ના હોય.
હા.
તો એને મજા ન આવે.
હા
ને મમ્મી, બોલો, અમદાવાદની જે કાલ દુર્ઘટના થઈ
હા બાપા, ઈ તો એ ભગવાન બાપા બસાવે આમાં તો. હવે એમાં જાવ ને કોઈનું હાલે, માણા શું કરવા ગયા હોય ને શું કરવા નીકળે, થઈ જાય.
એ ક્યાં જવા નીકળ્યા હોય.
હા, ક્યાં જવાય ને એને એવું થાય કે આવું થાય, આપણે જોઈને એમ થઈ જાય કે જોતા ખરી.
આપણે જોઈને ધ્રુજી ઉઠીએ તો એમાં આપણે
હા, રૂવાટા ઊભા થઈ જાય. ભગવાનને જોઈ બધા એકી હારે બધાને મોત હે ને તો.
એટલા જણાવના તો એમાં આપણે લંડનથી ગંગાબેન જોવે ને, ગંગાબેન ઈ એમ કહીશ કે અમે જી કે ભાડાના મકાનમાં રહીએ ને,
હા હા
ઈ માસીન ભાઈ ઈ પ્લેનમાં હતો ઈ કે જે અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું ઈ લંડન આવવા માટે નીકળ્યા હતા ઈ માસીન ભાઈ કે, એટલે ઈ કે હા ઈ માસી છે ને એને ભાઈ કે ઈ પ્લેનમાં ઈ કે લંડન આવવા માટે નીકળ્યા હતા તો એ દુર્ઘટનામાં ઈ કે તો અટાણ કઈ અતો પતો છે નહીં.
હા હા, ઈ માલિક ભગવાન તૈયારમાં કોઈનું હાલે થોડું.
એમાં તો થોડું કોઈનો હાલ થાવાકાર હોય અહીંયા રોકી ન શકીએ
અટાણે આ બધું ઝડપી જમાનો છે.
તો, પણ એ ઉપડા પાસ કઈ થોડું ખબર હોય કે કામ થાહે.
ના રે ના. તો જે બિચારા ઓલી મેડિકલ કોલેજ હતી એ એને એમાંય પાછા કેટલી પ્લેનમાં તો કેવો ભાગ ગરી ગયો અંદર.
એટલા એમાં ને એટલા પ્લેનમાં બધાય. હા, ઉપડું એવું જ જો ને
હા, ઉપડું એવું જ હવ. માણસ જોતા ખરી કેવું થાય, આપણે હા કોઈક થાય તો એના ઘરના ને બિચારાને કેવું થતું હોય તો દુખી.
તો કેટલા પરિવાર અટાણે દુખી. તો રોંઢાન 4:15 વાગ્યા ને અમારે છે ને જો મારા પિયરથી મારા મોટા ભાઈ ને મમ્મી આવ્યા. અમે હાલ લીધો, અમે ચા પાણી એ પી લીધા, ઘડીક બેહી એ લીધું ને મારે છે ને વિડીયો અપલોડ થતો હતો એટલે પછી મેં કીધું નિરાયતે હવે ચા પાણી પીને પછી વિડીયો ઉતારીએ.
રાવણા લેવા આવ્યા અમે.
એટલે એ અચાનક છે ને બપોરે ફોન આવ્યો, તમારો ફોન આવ્યો ને 2:30 વાગે, તે હું શિવને હુવરાવતી હતી, એને ખબર પડી ગઈ ને કે મામાને આવે છે, એટલે શિવ કે હું નહીં કે હુવરાવવાની તો 1 વાગ્યાને ટ્રાય કરતી ન હુતી, પછી 2:30 વાગે એમાંય એને મામાને ફોન આવી ગયો, એ કે અમે
એ તો અમે બપોર પછી આવ્યા એટલે, નકર મામા આવે એટલે શિવને આંગણવાડીમાં રજા હોય કા.
<laughs>
હા, ને કુવાની રજા હોય.
એટલે અચાનક છે ને આવવાનો એને પ્લાન થયો, બપોરે એને ફોન કર્યો, એટલે હવે મમ્મી ને જ આપણે થોડોક બોલવાનો મોકો દઈએ.
તો છે ને અમે બાજરો ભરવા આવવાના હતા, તો મેં કીધું કે બાજરો ભરી આવીએ ને કેરી તો અમે લઈ ગયા હતા. તે હું કહું હવે પાછા રાવણા આવ્યા તો ગમે એ સીઝન સીઝનના ફળ લેવા તો આવવું પડે ને,
એટલે
હા
તો પછી રાવણા લઈ જઈએ મેં કીધું કે
રાવણા રાવણા આપણે છે 3 થી 4 ઝાડવા છે,
હા
પણ થતા ન.
આપણે એને ખાવા નથી દેતા. કાચે કાચા એને રાતે ચામાચીડી આવે ને તે કાચે કાચી લૂમ નીચે હેઠી પાડી નાખે છે, પાકવા ન દે.
હા,
ને અમુક પાયકા હોય તો એ સાંજે કુંભું થયું હોય તો સવારે થાય ને તો હેઠું પડ્યું હોય.
પડો એટલે ઈ બરાબર છે. તી માફીમાં પાઈ ત્યાંથી બાજરો 2-3 દી થયા ને પરિયાણ કરતા હતા આવું આવું, પણ પછી આજ અચાનક એને એમ થયું કે જઈએ. તી મને કે અમે આવીએ, તો મેં કીધું આવો. તો ભીમાભાઈ ત્યાં બાજરો ભરવા જવાનું છે. તો મેં કીધું પેલા રાવણાને પાડી લઈએ, તે પછી તમારે છે ને ઉતામરે આવીને પાડવાની નીકળવાનું જ રહી, એવું છે.
કપા વાપરી લીધા, આમાં ખાવા તો પડતા નથી કોઈ દી, કાને કિરણ?
હવે આમાં ક્વોલિટી કરીએ આમાં.
સાચી વાત છે, સાચી વાત છે ભાવેશભાઈ. ઘરનું ફ્રૂટ છે ને ઈ આમ ખાવા આપણે જો ચીકુ અમે છે ને ખરે ને ઈ ખાઈ, અમને ભારેલ નો ભાવે. રાવણાનું એવું છે, અમે આમાં ખરતા હોય ને ખાઈ, અમે સ્પેશિયલી લગભગ આપડીએ જ નહીં. એક કેરી છે ભાઈ, કેરી જો આપડવી જ પડે, બરોબર ને મમ્મી?
ઈ તો આપડવી જ પડે.
હવે તો કેરી તો બગડી જાય.
<laughs> ઈ તો આપડવી જ પડે. ના મમ્મીએ જો આજે જ છે ને નવી સાડી પહેરવા કાઢી,
રાવણા તો હેઠા પડે એવી ખાઈ.
જોરદાર લાગે હો સાડી.
હવે નવી નવી સાડી હજી તો પહેરે તો અહીંયા જ થાય ને, હવે ચાચી બધી લઈ લીધી.
તો
નવ્યું આવે ને જૂન્યું કાઢીએ.
હા, ઈ વાત સાચી.
એવું છે ને એમાંય પાછી ભાવેશભાઈ હમણાં મોટી ખરીદી કરાવી છે ને,
હા હો, સાચી વાત છે, મોટી ખરીદી કરાવી.
તો પછી સાડીઓની એટલે પહેરવી તો પડે. હવે દીકરા લઈ દઈ છે તો પહેરો ને કા મમ્મી?
હા, પહેરો પહેરો, મોજ કરો.
આ સાડી છે ને બપોર મમ્મી હજી તો પહેરવા કાઢી ને તો શિવુએ તરત પૂછ લીધું ઈ કે દાદી કે ક્યાં જાઉં?
ક્યાં જાવું ઈ?
દાદી કે ક્યાંય નથી જાવું.
હા, જો કલર વાળી છે ઈ એ જીભ.
લેરિયા ટાઈપની એવી લાગે છે ને, લાલ લીલી મસ્તી નો કલર છે.
આપણે નહોતા ગામમાં ગયા ના, આપણે અહીંથી લીધી હતી.
આ તો હે ને દક્ષાને ખાવાની જીભ ને એને એટલે આપડા આપણે.
પોરબંદર થી લીધી. હા, પોરબંદર થી. અમારે આ ટપુડી આજ જવાબ ન દે, ચા ટપુડી જવાબ ન દે. આ એને લેતા જાજો વિરમભાઈ.
હું ક્યાં ના પાડું, મને લેવા જ આવ્યો ભાઈ, આવતી નથી. આવું છે એવું પીવું ને રમાડવા આવું તારે.
જાવું ને? કા કા નથી જાવું? હા ને તમને એમાંય થતું હશે કે દક્ષા ભાભી કેમ ન થયા? તો પછી બાજરો અહીંથી લેવાનો છે ને, એટલે પછી મમ્મી કે રિક્ષામાં તો મેળ નહીં આવે, અમારો છે, અમારી બાજુવાળાનો બાજરો છે, એટલે પછી મમ્મી કે તોય કે બાજરો લેવા નહીં મેળ આવે, એટલે ઘડી ખાટું થઈને ક્યાંય બતાઈ જા હું હેરાન થતા.
હા, એટલે તો ન થાય બધા, મેં કીધું કે બધાને ન જ જાવું, હવે અમે બે જાય ને તે ભરી આવીએ.
ને આજ પ્રિય લાવી હોત તો રહેતાય નહીં અહીં, રમત નહીં, કારણ કે એનો ઓલો ઇન્જેક્શન નો પગ દુખે ને
ઈ એને હા એને 1.5 વરસ વાળું ઇન્જેક્શન મરાવ્યું ને હમણાં પ્રમદી, તે જરીક મોરી પડી ગઈ છે.
તાવ આવ્યો હે,
હા
તાવ આવી ગયો તો ચડ ઉતર ચડ ઉતર થતો હતો.
આવી જાય ને તાવ ભારી જ લાગે કે ને મમ્મી, બે દી તો રહી છોકરું મોરું.
તાવ આવી જાય.
કઈ વાંધો ને.
એટલે હવે તો જો કે ઠીક છે, પણ પછી વાતાવરણ અહીંયા જે બદલાઈ ગયું છે, આજ તડકો બહુ નીકળ્યો ને, ઢાકલું ને ઢાકલું છે, અટાણે પવન નીકળો, એટલે હવે આ વરસાદનું વાતાવરણ થઈ ગયું છે.
આવે નહીં તો સારું આજ નો દી.
આજ નો દી અટાણ નો આવે તો સારું.
બાજરો તો ઘેર પુગાડ દે ને કે બાજરો લેવા આવ્યા એ પાછો આઈને અહીં રાખીને જવો જોઈએ.
આવે એવું લાગતું તો ને દાખલું થઈ ગયું.
એવું થઈ ગયું પણ
કઈ નક્કી ન હોય, અટાણે એનું તાણું છે.
હા, સે ટાણું.
ઈ ગમે ત્યાં આવે, હવે ટાણું છે. જો હજી તો આ બધા હેઠે જો આ ખરેલા પડ્યા રાવણા.
હાલ હાલ ભર લે જલ્દી જલ્દી.
હમણાં બધા વાર વાર જોશે.
વાર વાત જો હે.
હાલો હાલો, ભર લે જલ્દી જલ્દી.
હા, એટલે આમ ઠલવી જ નાખવા જાઉં.
હાલો, તો અમે છે ને જો ભૂમિન ઘેર આવ્યા ને ચાની રકાબી હાથમાં રાખીને પછી જ વિડીયો ચાલુ કર્યો.
કઈ વાંધો નહીં, હું ગોકળ બાપા ત્યાંથી લઈએ.
ભૂમિના ઘરનો ચા પી લે. અમારા ઘેર તો ચા પાણી પીને આવ્યા, હવે ભૂમિન ઘરનો ચા પી લઈ.
હા.
અમાર મામો દીકરી વાં દેખાતા હશે જોરિયા. એનું વિડીયો શૂટિંગ હું કરતી હતી એના ફોનમાં.
એમ દે વિરમ.
તમારે પીવાઈ ગયો?
હા, પીવાઈ ગયો હો અમારે તો.
અમે વાતો કરતા હતા એમાં વાર લાગી.
પાસો પીવો,
તમે વીડિયો શૂટિંગ કરતા હતા તો અમે પી લીધો, અમે તમારી વાસણમાં પીડ્યા હતા.
શાંતિબેન, હા
પાસો પીવો એમ કહો.
ના, હવે
શાંતિબેન,
છે હો ને છે છે.
નથી પીવો. ના હો, તો આ ઓછો કર્યો ને તોય આજ ત્રણ ચાર વાર થયો.
ચા ઈમ ચા ઈમ છે, કડક છે, ફૂટવારો છે.
હા, એ વાત સાચી, પણ હાવ ઓછો કર્યો તમે.
એટલે તો આગળ વિરમભાઈ હસતા હતા, ઓલા ભૂમિ હસતી હતી કે તોરી કે વરી ગયું કે અસલ ચા હોય ને કડક એટલે વરે ન ભૂમિ, એટલે વરે તોર નકર ન વરે.
હા, પી.
ઉપાડી લે હે ને ભાઈ રિક્ષા. મમ્મી એમ પૂછે
આને વાહે જવા દે તો હાલો ધીમા, આને વાહે જવા દે.
શિવું લે આ રહી શિવું. હું તો કહું ક્યાં ગઈ? આ હિંચકો નાખ દઉં, હિંચકો નાખ દઉં. હાલો,
કોઈ હિસકાવતું નથી.
કોઈ નથી હિંચકાવતું મારા દીકરાને. તો ભૂમિને રાડ પાડ,
હા, રોડે તો નો વાંધો આવે.
ભૂમિને રાડ પાડ, હે રાડ પાડ ભૂમિને.
હમણાં આડે રસ્તે ક્યાંક જાતું હોય ને
તાર હાટું વળી સ્પેશિયલી શું બને
બાકી નકર મન તો ઘરમાં કૂતરા રાખે મન તો ન ગમે.
ઈ નો ગમે આપડે.
બોલો?
હા જ આવે કૂતરા
હા, મને તો એનો હાજ આવે. આ ઓહરીમાં બેહે તો મને હાજ આવે, પણ કાં કરે
શું બને?
આ ચોમાસું હોય ત્યાં ગરી જતો હોય છે, નકર તો ન ગમે.
હવે? અટાણે બેહે ને ટાઢું આમ ગરમી થાય ને એ ઓસરીમાં જ બેઠો હોય.
હા હા, તે સાચી વાત છે. આ બે એને કઈ
આઈ ન બેહવા દે તો બાથરૂમમાં કરીને બેહે.
હા, બે જો.
હું પીવું ચાક જોઈએ કેવું હોય.
કેવું છે? કેમ થાય મોઢું? આમ જોતા, આમ જોતા શિવ, કેમ મોઢું થાય?
ખાટું ઈ ખાટું.
મારે સમજણ કર.
એમાં ખાંડ ને નથી નાખી.
તો હવે ભીમાભાઈ ઘેરથી છે ને અમે જો બાજરો ભરીને આવતા રહ્યા અને હું મમ્મી આમ હાલ્યો આવ્યું, કેમ કે આમાં બાજરો છે એટલે મમ્મીને એકને જ બેહવાનું છે, એટલે અમે મા દીકરી આમ હાલ્યો આવ્યું. એ મામો દીકરી જો રિક્ષા લઈને પૂગી આવ્યા. ને હવે ઘડી કાંઈ બેહી ને પછી
હવે ભાગવા માંડીએ, બેસશે ક્યાંથી?
ઘડીક વાર બેહી ને મમ્મીને એક જણાની જગ્યા છે બેહવાની જરી, તમારે એકની જગ્યા છે.
હા,
આમાં પાંચ બાસકા આવ્યા, ત્રણ આઈ છે, એક આઈ છે ને એક આઈ છે.
બરોબર.
હા.
પાછા હવે સવારથી કઈ આવશો?
હવે પછી, હવે થોડાક દી પછી, હવે હમણાં નહીં, હવે વાર છે હજી આવવાની, ઘડીએ ઘડીએ ન વાય.
હા, એટલે સવારથી કઈ આવશો એમ કહું.
સવારથી ને ગાય વ્યાય પછી.
મારી મમ્મી ઘરે છે ને ગાય વ્યાવાની છે, એટલે તમે એમાંથી નવરા થઈ જાવ હાવ.
હા.
પછી આવજો.
ને એક વરસાદ થઈ જાય.
હા, એ વાત હાસી છે, એક વરસાદ થઈ જાય.
પછી.
હાલો શિવ, હવે બધાને શું કહેવાનું હોય આમાં કહી દે, કહી દે તો શું કહેવાનું હોય?
પેલા એમ જ રાખવું.
અટાણે એનો મૂડ નથી, મૂડ.
કેમ રાખવું? આમ જ રાખવું તો? હા.
સીધું રાખવું છે.
હા.
હવે અટાણ કઈ સીધું નહીં બોલે. હવે હાલો ઘડીક મમ્મી આરે બેસીએ ને હવે આપણે કાલે મળીએ વિડીયોમાં. હવે ઘડીક બેસી લઈએ, બરાબર?
મેં સીતારામ નથી કર્યા હો, હું સીતારામ કરી લઉં.
આમ બેઠા છે જ,
આ આવ્યા પણ શું સીતારામ જય શ્રી કૃષ્ણ હજી કર્યા નથી.
બેઠા છે જ જો કે.
અમે ને મનીષાએ તો સીતારામ લઈ લીધા હતા, પણ આપણે આ યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કિરણની વાડી આવ્યા તો હવે એ લાભ લઈએ ને સીતારામ જય શ્રી કૃષ્ણ કરવાનો.
ફરી આવ્યા બાજરો.
હા હો, ભરી આવ્યા બાજરો. હવે બાજરાનો ને ઘઉંનો ને હરખ વરખ આખાનો હક.
હા, દાણાનું આપણે વરદીનું કરી લીધું
વર હાજાન.
હા,
એટલે ઉપાધિ ન રહે.
બાજરો.
હાલો તો હવે એમ ઘડીક બેહીન વાતું કરી લઈએ. મજાના પવન અસલ દુપારો આવે.
મસાલા તો આપણે કરી જ લઈએ.
હા,
મળીએ કાલ નવા વિડીયોમાં. બતાવીને શિવ શું કહેવાનું એકવાર કહી દેતી કેતા જય બાય બાય બાય.
મસાલા ના પાડે.
પછી મામાને ડ્યુટી સંભાળવાનું કે છે હિચકાવો.
ઈસ કઈ આવી કને આવડે ને હાલો ને કામ.
રાવણું થયું ઉપરથી.
હાલો
હે
ઉપરથી રાવણું આવ્યું.
રાવણું ખૈરું ને?
ઈ કાં પૈગેથી ઈસકા નાખો.
પડી નહીં જાતી.
નહીં નહીં પડશે ને.
આવો ને કરો, આવો ને.
કે હાંજે એમ જ કરાય. દાદાજી જમતા હોય તો કે હાલો ને હવે.
હાંજે હાંજે ને વેલી હવારમાં દાદાની ડ્યુટી હોય ને
હા,
એ એમ નહીં થાય, પડી જાય.
રોંઢે એકલી એકલી હિચકતી હોય.
પછી કોઈને ન હિસકાવા દે દાદા.
ઊભી રે, ઊભી રે, હરખું રાખ દઉં.